હવે ભાઈ આપણે જઈ રહ્યા છે. અંકિત તો એટલો બીતો નથી, પણ ભાઈ આપણને થોડુંક બીક લાગે. જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને
જય શ્રી રામ.
આપ સૌનું આપણી YouTube channel Mister Jaddu Vlogsમાં અને આપણું, તમારું અને મારું, આપણા સૌનું ફાઉન્ડેશન જય શ્રી દાદા હનુમાન ફાઉન્ડેશનમાં. ઘણા દિવસ પછી આજે તમને અપડેટ આપવા જઈ રહ્યો છું. સાની આપણા મંદિરની, જે આપણે આસોદરની અંદર આપણે મંદિર બનાવી રહ્યા છે. આપ સૌને ખબર છે કે આપણે આસોદરની અંદર ઘણા સમયથી મંદિર બનાવી રહ્યા છે, તો એને આપણે અત્યારે અપડેટ હું તમને આપી રહ્યો છું. આપણે જે બધું હતું કામ એ પતી ગયું હતું અને બીજી ખાસ વાત એ હતી કે જે રીતે આપણે કે અડધું મંદિર ઉપરથી બનાવવાનું હતું, સ્લેબ ભરવાનો હતો, તો સ્લેબની સાથે સાથે આપણે યોગદાન સારું એવું મળ્યું. અને સૌથી વધારે સૌથી પહેલાં તો અહીંયાના ગામના આસોદરવાળાનો બધાનો ઘણો એવો સપોર્ટ રહ્યો અને બધાના સાથ, અને અહીંયા હનુમાનજી ફળિયામાં આપણું મંદિર બન્યું છે એમનો પણ ઘણો બધો સાથ રહ્યો. એના લીધે આપણે નીચેથી એટલે એકદમ મૂળથી જ મંદિર બનાવ્યું, નીચેથી જ ચાલુ કર્યું. તો અત્યારે એ કામ પતી ગયું છે અને ઘણા દિવસ આપણે અઠવાડિયાથી કામ બંધ હતું, તો એના પછી આજે સ્લેબનું કામ જોરશોરથી ચાલુ છે. હું તમને ત્યાં આગળ બતાવીશ કે સ્લેબનું કામ ચાલુ છે, તો તમને બતાવું, ત્યાં આગળ લઈ જાઉં. સ્લેબનું કામ ચાલુ છે. અહીંયા રેતીને એવું પડ્યું છે, રેતીને અહીંયા એવું ભરાઈ રહ્યું છે. હવે ડાયરેક્ટ વિઝ્યુઅલ બતાવજે કે ત્યાં આગળ સ્લેબનું કામ ને એવું ચાલુ છે. ત્યાં આગળ બતાવી ઘણા બધા લોકો જોરશોરથી કામની શરૂઆત કરી નાખી છે અને ત્યાં આગળ કામ ચાલુ થઈ ગયું છે અને અહીંયા બધા કામે લાગી ગયા છે. આજે આખો દિવસ સ્લેબનું કામ થશે. સ્લેબનું કામ પત્યા પછી હવે ટોટલી કામ આપણા બધા જે છે એ પતી ગયેલા છે. તમને આગળ બતાવીશ કે કઈ રીતનું સ્લેબનું કામ થઈ રહ્યું છે. તમે કદાચ પહેલા બધી જગ્યાએ જોયું જ હશે, પણ આપણે પહેલી વાર આપણે અમારા હાથે આ રીતનું કામ કરીએ છીએ. તો તમને બતાવીશ કે અહીંયા જે સ્લેબનું કામ થઈ રહ્યું છે, તમે આખું જોઈ શકો છો. તમે જે રીતનું સ્લેબનું કામ અહીંયા થઈ રહ્યું છે, નીચેથી આપણે જે મંદિર હતું તે આપણે સ્ટાર્ટિંગથી જ બનાવ્યું. તમે જોઈ રહ્યા છો કે પહેલા આપણે અડધું જ બનાવવાનું હતું, એના જગ્યાએ આપણે આખું બનાવી રહ્યા છે. નીચેથી આખી દિવાલો બધી આપણે નવી કરી દીધી છે, જેને જે આપણે ખાલી નીચેની નથી બનાવવાની, એમની એમ રાખવાની. પણ બધાનો સપોર્ટ અને સાથ એવો જોરદાર રહ્યો, એના કારણે આપણે આખું જ ન બનાવ્યું. અને આજે સ્લેબનો દિવસ છે, સ્લેબ ભરી રહ્યો છે. તમે જોઈ શકો છો કે બધા ખુશ ખુશાલ થઈને સ્લેબ ને એવું બધું ભરી રહ્યા છે.
ચાલુ કરો. તમે આ જોઈ રહ્યો છો કે આ રીતની કળા હોય છે અને આ રીતનું કામ થતું હોય છે. બધા પોતાની મહેનતથી બધા કામ કરતા હોય છે મજદૂરોને એ બધા. અને આવી કડી મહેનતમાં તો જો કે શિયાળો છે તો પણ તાપ છે, પણ જ્યારે ઉનાળો હોય, ગરમીની અંદર કામ ચાલતું હોય ત્યારે આટલી બધી મહેનત થતી હોય છે આ કામ કરવાની અંદર. અને વર્ક પણ બહુ જતું હોય છે, લોડ પણ બહુ પડતો હોય છે, પણ કહેવાય કે આ રીતનું કામ બધા કરતા હોય છે પોતાના માટે. તો આ તો તમે જોઈ રહ્યા છો નીચેનું કામ ચાલુ છે, જોરો શોરોથી અહીંયા કામ ચાલી રહ્યું છે. નીચેનું તમને ટોટલી કામ બતાવી દીધું. આ આપણા જે ભાઈઓ અને બહેનો આજે જે સ્લેબનું કામ છે એટલે નવા આવ્યા છે એ કામ કરી રહ્યા છે, પણ એક મહિનાથી આપણા જે ભાઈઓ, જે કડિયા કામ વાળા ભાઈઓ છે, એ આપણા મામાને બધા છે, એ બધા ઉપર કામ કરી રહ્યા છે. તો એમને બધાને પણ આજે તમને મળાવીશ ઘણા દિવસ પછી અને ઉપરની પણ અપડેટ આપીશ કે કઈ રીતે ઉપર સ્લેબનું કામ ચાલી રહ્યું છે અને ઉપર કઈ રીતે સ્લેબ ભરાઈ રહ્યો છે. તો ચલો આપણે ઉપર જઈશું, એ આપણે અહીંયાથી જઈશું. અને ટોટલી તમે જોઈ રહ્યા છો કે અંદર પણ કામ થઈ ગયું છે. દાદાનું મંદિર અંદર પણ તો ભાઈ બતાવી દે છે, અંદર આવી રીતે બની ગયું છે, રેડી થઈ ગયું છે. અને હવે આપણે જઈશું ઉપરની સાઈડ. તો ઉપર ઉપર તમને બતાવીશ કે ઉપર કઈ રીતે બની રહ્યું છે. તો આપણે ત્યાં ઉપર જઈને અહીંયાની અપડેટ લઈશું કે ત્યાં આગળ કેમ છો, મજામાં? મજામાં દાદા? બસ બસ. હવે અહીંયાથી આપણે પાછળનું ઘર છે ત્યાંથી ઉપર જઈશું અને ત્યાં જઈને તમને ઉપરની અપડેટ બતાવીશ. હવે અમે અહીંયા આવી ગયા છે ઉપર. આ તમે જોઈ રહ્યા છો અહીંયા કામ ચાલુ થઈ ગયું છે, પણ હવે આગળની અપડેટ આલશે અને આગળનું બધું કહે છે આપણો ભાઈ અંકિત, આગળની તમને અપડેટ આલશે અને એ બધું કહે છે, કેમ કે મેં અત્યાર સુધી તો અપડેટ આલી, પણ હવે આગળની અપડેટ એ આલશે તમને.
તો આપણે જોઈ રહ્યા છે એ જગ્યાએ આ જે પાઇપો જેવું દેખાય છે, આપણે અંડરગ્રાઉન્ડ ફિટિંગ, લાઇટ ફિટિંગ એ પણ અંડરગ્રાઉન્ડ જ કરી દેવામાં આવ્યું છે.
હવે ભાઈ આપણે જઈ રહ્યા છે. અંકિત તો એટલો બીતો નથી, પણ ભાઈ આપણને થોડુંક બીક લાગે, કેમ કે એ ગામડાનો છે, એને આ બધું જોયેલું કરેલું છે, પણ આપણે આપણે આ બધી વસ્તુમાં નવા છે એટલે આપણને થોડુંક બીક વધારે લાગે. આપણે આવી ગયા છે, જોઈ તમે જોઈ રહ્યા છો આગળ તમને જે રીતે બતાવ્યું એ રીતનું અહીંયા કામ આ રીતનું ઓલમોસ્ટ ચાલી રહ્યું છે. આવું આપણે પહેલી વાર આ રીતનું મેં આવ્યો, ઉપર આવ્યો, આવી રીતે જોયું અને કામ કરતાં હું જોડે ને જોડે રહેલો છું. બધું મારા માટે નવું નવું જ લાગ્યું. અને સાથે તમે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ પણ આ બધું પૂરાઈ રહ્યું છે. જો આ બધું થઈ જશે એટલે સ્લેબનું ઓલમોસ્ટ કામ આજે પતી જશે, પછી પ્લાસ્ટરનું કામ રહેવાનું છે. તો બધા અહીંયા છે અને આ રીતનું કામ ચાલી રહ્યું છે. કેવું ભાઈ, મજામાં?
બસ મજામાં, બસ સારું.
મજા. કેવું લાગે આજે? આજે ખાસા બધા દિવસે આપણે સ્લેબનું કામ ચાલુ છે, તો સ્લેબના કામ વિશે શું કહેશો? આમ આ તે કંઈ નવા જૂની કઈ રીતનું હોય એવું તેવું પેલી બાજુ જોઈને કોણ તો પેલા એમને ખબર પડે.
નવા જૂની તો શું, સ્લીપ ભરે એટલે બસ શાંતિ, આનંદ.
સ્લેબ ભરી જાય એટલે આનંદ એમ ને.
હા,
અને પછી કામ ટોટલી આપણું પ્લાસ્ટરનું, પછી પ્લાસ્ટરનું રહેશે.
પ્લાસ્ટર ને હા હા, પ્લાસ્ટર ને પ્લાસ્ટરમાં લગભગ છ સાત દિવસ બહુ હતા.
પ્લાસ્ટરમાં તો વાર લાગશે, કેટલા દિવસ થશે આશરે? આવા જસવંત મામાને પૂછીએ, પણ એના પહેલાં અમને વધારે પ્રોબ્લેમ એ થાય કે એ શરમાતા જ હોય, એટલે એમને પૂછવાની વાત આવતી જ નહીં. એમને ગમે તે પૂછવા જઈએ ને એટલે એમનું એક જ ફેસ જોઈ લેવાનું કે શરમાયેલા જ જોવા મળશે. પણ ખાલી એટલું કહી દો કે આપણે સ્લેબનું કામ પત્યા પછી કેટલા દિવસ સુકવવાના, કેટલા દિવસ થશે?
દસ દિવસ, દસ દિવસ સુકાવાના, છ સાત દિવસ
દસેક દિવસ થશે. અને એના પછી આપણે પ્લાસ્ટરનું કામ છ સાત દિવસ ચાલશે, પછી આપણે ઓલમોસ્ટ આપણું કામ પતી ગયું.
પતી ગયું.
ઓકે. અને એના પછી આપણે જે ઘરો બનાવવાના ચાલુ કરવાના છે એમાં જોડે રહેશો પાક્કું ને?
વાંધો નહીં, રહીશું જ ને, પાક્કું,
બસ આપણે હજુ આ તો અહીંયા પછી આપણે આ ઘરે બનાવવા આવી જ ગયું છે, એક જગ્યાએ આપણે ઘરે બનાવવા જવાનું, આ જેવું પતશે પછી આપણે એ નેક્સ્ટ મંથમાં એ પ્લાન હાથમાં લેવાનો છે.
વાંધો નહીં,
એટલે એમાંય આટલો જેવો સપોર્ટ આલ્યો એ રીતે એટલો જ સપોર્ટ તમારે આપવો પડશે, કેમ કે મેન તમે છો, પાયો કહેવાય ને એ તમે છો. તમે આવશો તો અમારે કામ નીકળશે, બરાબર?
વાંધો નહીં,
હા ને?
અમે આવી જઈશું.
હા, તો બસ તમે જોયું આ રીતનું આનંદથી બધા કામ ત્યારે જ શક્ય થાય અને કામ ત્યારે જ સક્સેસફુલ થાય જ્યારે બધાનો આનંદ હોય. ત્યારે આપણે એમને પૂછી લે કેવું તમારે આનંદ એકદમ જોરદાર, દિલ ખુશ કરીને કામ થાય છે ને?
બસ શાંતિ, આનંદ આનંદ દિલ ખુલી કરીને કામ થાય છે.
બસ બસ. હા, તો બસ તમારા બધા આ બધાના સપોર્ટ અને બધા ખુશીથી જ કામ કરતા હોય છે ત્યારે કામ શક્ય થાય છે, ત્યારે કામ આટલું જલ્દી પતે છે. હવે નેક્સ્ટ આપણા પ્લાનમાં દાદાનું મંદિર આવે એકાદ મંથની અંદર પતી જશે અને એની પણ હું તમને લાસ્ટ અપડેટ આપી દઈશ કે કેટલું કામ પત્યું અને કઈ રીતનું પતાવ્યું. એના પછી આપણે બહુ જ મોટું કામ હાથમાં લેવાનું છે, ઘરો બનાવવાનું. આપણે બધાના ઘર બનાવવાના છે જે જરૂરિયાતમંદના, તો ત્યાં સુધી પણ આપણે પહોંચવાનું છે. તો બધાનો સપોર્ટ આપણે ખૂબ સપોર્ટની જરૂર પડશે, આપ સૌના ખૂબ સપોર્ટની જરૂર પડશે. તો બની શકે એટલે વિડીયોને શેર કરો અને બની શકે એટલો સપોર્ટ કરો. નીચે મોબાઈલ નંબર એમને તમને સ્કેનર આપી દઉં છું, ત્યાં પણ તમે બની શકે એટલો સપોર્ટ જરૂરથી કરજો, કારણ કે આપના સપોર્ટ વગર અમે કાંઈ જ નથી. તો આગળ આપણે નેક્સ્ટ ઘર બનાવવા જઈ રહ્યા છે, તેમાં આપ સૌના સપોર્ટની જરૂર છે. ત્યારે આજે અંતે આજની અપડેટ માટે આટલું જ. તો ચલો, જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને જય શ્રી રામ.